યા દેવી સર્વભૂતેષુ કુષ્માંડા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આદ્યશક્તિની આરાધના સાથે હું છું આપની સાથે દીક્ષિતા. જેણે બ્રહ્માંડનું નિર્માણ કર્યું છે, આજે એ દેવીના સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આજે છે નવરાત્રીનું ચોથું નોરતું અને આજે કરીશું માં કુષ્માંડાની આરાધના. તેમની સ્તુતિ કઈ રીતે કરવી, પૂજા કઈ રીતે કરવી, કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું તે જાણીશું. અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે હેમાંગભાઈ ભટ્ટ. આપનું સ્વાગત Zee ચોવીસ કલાકમાં.
નમસ્કાર.
હેમાંગભાઈ, આજે છે ચોથું નોરતું અને આપણે દરરોજ જ અલગ અલગ માનવ સ્વરૂપની પૂજા અર્ચના કરીએ છીએ. કેવી રીતે કરવી તેમની સ્તુતિ ઉપાસના વાત કરીએ છીએ. મા કુષ્માંડાનું આ સ્વરૂપ છે, તેનું પ્રાગટ્ય કઈ રીતે થયું પહેલા તો એ જાણીશું.
મા કુષ્માંડા એ આદ્ય શક્તિ છે. મા કુષ્માંડાનું નામ ખૂબ સરસ રીતે આપેલું છે. જેના અંડમાંથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ એના કારણે એમનું નામ કુષ્માંડા માતાજી માતાજી પડ્યું છે. એ ખૂબ જ દિવ્ય માતાજી છે. સમસ્ત જગતમાં, સમસ્ત બ્રહ્માંડમાં અંધકાર વ્યાપેલો હતો ત્યારે એમને જગતની ઉત્પત્તિ કરી, પ્રકાશપુંજ નિમ્યો અને એ સૂર્યલોકમાં સ્થાપિત કુષ્માંડા દેવી એ આદ્યશક્તિનું બહુ જ અનુપમ અને ઉત્તમ સ્વરૂપ છે.
બિલકુલથી આજના દિવસે માની આરાધના કઈ રીતે કરવી, પૂજા કઈ રીતે કરવી, કયા મુહૂર્તમાં પૂજા કરવી જોઈએ મા કુષ્માંડાની?
ખૂબ સરસ વાત કરી. તો બ્રહ્મ મુહૂર્તમાં તમે કુષ્માંડા માતાનું પૂજન કરો. સૂર્યોદય પહેલાં ચાર વાગ્યાથી છ વાગ્યાનો સમય છે એ બ્રહ્મ મુહૂર્ત કહેવાય. બ્રહ્મ મુહૂર્તમાં તમે પૂજા કરો તો એ ખૂબ સુંદર કહેવાય. બ્રહ્મ મુહૂર્તમાં તમે ઉઠી તમારું નિત્યક્રમ પતાવી અને માતાજીના મંદિરને સ્વચ્છ ગંગાજળથી પવિત્ર કરો. પવિત્ર કર્યા પછી માતાજીના ઘટસ્થાપન જે કરેલું હતું પહેલા દિવસે એનું પૂજન કરો. એની અંદર બધા જ દેવોનું પૂજન કરેલું હોય છે. પછી માતાજીનું પૂજન કરો. માતાજીનું પૂજન તમે ખૂબ સરસ રીતે કરો કે જેમાં પહેલાં એમને આસન આપો. આસન આપ્યા પછી એમનો પગ ધોવાનો ભાવ કરો. પગ ધોવાનો ભાવ કર્યા પછી ભગવાનને મુખે આચમની આપો. આચમની આપ્યા પછી ભગવાનને સ્નાન કરાવો. માતાજી આટલા સરસ ઉત્તમ કાર્ય કરી અને આપણા ઘરે પધાર્યા હોય. નવરાત્રિના નવ દિવસની અંદર દરેક માતાજીના અલગ અલગ સ્વરૂપોની આપણે પૂજા કરીએ છીએ, તો કુષ્માંડા માતા આપણા ઘરે પધાર્યા છે એવો ભાવ કરી માતાજીને શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવો. સ્નાન કરાયા પછી માતાજીને સરસ રૂપાળા પંચામૃતથી, કેસરવાળા દૂધથી તમે સ્નાન કરાવો. સ્નાન કરાયા પછી માતાજીની સાનિધ્યમાં રહેલા ફૂલ એ આસ્થા સ્વરૂપે તમે લો. આસ્થા સ્વરૂપે લઈ ભગવાનને ફરીથી તમે પુષ્પ ધરાવો. પુષ્પ ધરાયા પછી માતાજીનો સરસ મજાનો અભિષેક કરો. અભિષેક તમે કેસરવાળા દૂધથી, મધથી, સાકરથી, ઘીથી, અલગ અલગ દ્રવ્યોથી, પાંચે પાંચ અલગ અલગ દ્રવ્યોથી તમે કરો.
એનાથી તમારી અંદર એટલી ઉર્જા પેદા થતી હોય છે કે જેનું કોઈ વર્ણન જ નહીં કરી શકો. જો તમે જાત અનુભવ કરો તો જ આનું તમે અનુભવ કરી શકો, બાકી વાતોથી નથી થઈ શકતો. એ પૂજા કર્યા પછી ભગવાનને સરસ શુદ્ધ જળથી સ્નાન કરાવો. માતાજીને સરસ રૂપાળા લાલ વસ્ત્ર અર્પણ કરો. વસ્ત્ર અર્પણ કર્યા પછી માતાજીને સરસ રૂપાળો કુમકુમથી તિલક કરો. કુમકુમથી તિલક કર્યા પછી ભગવાનને, માતાજીને સરસ મજાના અલંકારો, અલંકારો એટલે સોળ અલંકારો, નવે નવ દિવસ સોળ અલંકારો તમે લાવો અને માતાજીને રોજ રોજ અલગ અલગ અર્પણ કરો. શું તમારી ભાવના એટલી તમારી ઉમદા ભાવના હશે, એનાથી તમને અનેક ગણું માતાજી તમને અર્પણ કરશે. એવા અલંકારો અર્પણ અર્પણ કરો. અલંકારો અર્પણ કર્યા પછી માતાજીને સરસ ગમતા ગુલાબનો હાર, લાલ ફૂલ, જાસૂદ, ગુલાબ એવા ફૂલ માતાજીને અર્પણ કરો. અર્પણ કર્યા પછી માતાજીને સરસ મજાના નૈવેદ્ય, નૈવેદ્યની અંદર માતાજીને માલપુઆ બહુ જ ભાવે છે, તો માલપુઆનું નૈવેદ્ય ધરાવો. માલપુઆનું નૈવેદ્ય ધરાવ્યા પછી માતાજીને તમારા રોમે રોમમાં રહેલા વાયુ, પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન એવા તમારા રોમે રોમમાં રહેલા વાયુ દ્વારા પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા કરી માતાજીને પાંચે પાંચ વાયુ થકી તમે ભોજન અર્પણ કરો. ભોજન અર્પણ કર્યા પછી માતાજીને સરસ રૂપાળું મુખવાસ અર્પણ કરો. લવિંગ, ઇલાયચી, તજ, સોપારી, પાન આવું સરસ માતાજીને મુખવાસ અર્પણ કરો. મુખવાસ અર્પણ કરવાનો ભાવ કર્યા પછી માતાજીને સરસ રૂપાળું ફળ અર્પણ કરો. ફળમાં માતાજીને શ્રી ફળ અર્પણ કરો. માતાજીને કહો, હે માતાજી, આવું સુંદર રૂપાળું ફળ હું તમને અર્પણ કરું છું, એવું સુંદર રૂપાળું ફળ તમે મને અર્પણ કરશો એવી ભાવનાથી અમે તમને અર્પણ કરીએ છીએ. એવી આજીજી કરીને માતાજીને ફળ અર્પણ કરો. પછી માતાજીની નિત્ય પ્રમાણે આરતી કરો. આરતી કર્યા પછી માતાજીને પુષ્પાંજલિ આપો. આટલી સરસ પૂજા કરી હોય તો તમારા હૃદયરૂપી કમળ ખીલેલું હોય, એ હૃદય રૂપી કમળ પુષ્પાંજલિ સ્વરૂપે માતાજીને અર્પણ કરવાની ભાવના કરો. એ અર્પણ કર્યા પછી માતાજીની પ્રદક્ષિણા કરો સરસ મજાની, બેઠા બેઠા અથવા તો તમારા ઘરમાં જો એવી જગ્યા હોય તો ખરેખર ગોળ ફરીને પ્રદક્ષિણા કરો, નહીં તો બેઠા બેઠા આ પ્રમાણે તમે પ્રદક્ષિણા કરો. પ્રદક્ષિણા કર્યા પછી માતાજીને કહો, માતાજી, આવી સુંદર પૂજા કરવાનો જે તમે મને મોકો આપ્યો, એવી સુંદર પૂજા કરવાનો મોકો મને જન્મો જન્મ તમે આપશો એવી પ્રાર્થના અનેન કૃતેન પૂજન બોલી અને ભગવાનની આગળ તમે તમારો સંકલ્પ ત્યાં પરિપૂર્ણ કરો. આ પ્રમાણે નિત્ય પૂજા કરવી જોઈએ. આ તો થઈ કુષ્માંડા માતાની પૂજા. કુષ્માંડા માતા ત્યાં અતિ પ્રસન્ન ચિત્તે તમને તમારા ધાર્યા કરતાં પણ વધુ અનેક ગણું ફળ આપે છે.
માતાજીનું આ સ્વરૂપ છે એ ખૂબ જ મનમોહક સ્વરૂપ છે અને એવું કહેવાય છે કે રોગ અને શોકનું શમન કરનારું છે. તો આપણે આખો દિવસ મનમાં જો માતાજીનો કોઈ પાઠ કરવો હોય તો કયો પાઠ કરી શકાય?
સર્વાબાધા વિનિર્મુક્ત ધનધાન્ય સમન્વિત મનુષ્યો મત પ્રસાદેન ભવિષ્યતિ ન સંશય. આ એક સરસ મંત્ર છે. અથવા તો યા દેવી સર્વભૂત ભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તમારામાં શક્તિનો અભાવ છે, તમે બીમાર છો અથવા તો કોઈ અશક્ત વ્યક્તિ માટે તમે પૂજા કરી રહ્યા છો, તો બોલવું જોઈએ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આવા ઘણા બધા મંત્રો છે જે તમે સામાન્ય રીતે રોજ તમે એની એકસો આઠ માળા કરો. તમારી જરૂરત અનુસાર, તમારી બુદ્ધિ ક્ષમતા અનુસાર, તમને કોઈએ માર્ગદર્શન આપ્યું હોય એ અનુસાર તમે એનું પૂજન કરો, તમને અવશ્ય એનું ફળ મળશે. અને આ માતાજી તો તમને બુદ્ધિ, કૌશલ્ય, વિદ્યા આ બધું જ આપનારી માતાજી છે. અને એ માતાજીનો એક મુખ્ય શ્લોક તો સરસ છે, સુરા સંપન્ન સુરા સંપૂર્ણ કલશમ રુધિરાત્વ પ્લુતાન્વિચ દદાનામ હસ્તપદ્માનામ કુષ્માંડા સુભદસ્તુ મે. રક્તથી લિપ્ત, સુરાથી ભરપૂર કુંભ જેમના હાથમાં છે એ માતા કુષ્માંડા તમારું શુભ અને કલ્યાણ કરનારા માતા છે. એવા માતાજીને તમે હંમેશા માટે તમને જે અનુકૂળ હોય, તમારી જે આવશ્યકતા હોય, તમારી જે અપેક્ષા હોય, એ અપેક્ષા માતાજી પાસે તમે મૂકી અને એમનું નિત્ય તમે પ્રભુ સ્મરણ કરો, માતાજીનું સ્મરણ કરો, તમને અવશ્ય એ પ્રસન્ન થઈ અને તમારું કાર્ય સંપન્ન કરનારી માતાજી છે.
બિલકુલ, વિદ્યાની દેવી કુષ્માંડાને કહેવામાં આવે છે. તો વિદ્યાર્થીઓ આજે કયા પાઠો કરવા જોઈએ, શું સ્તુતિ કરવી જોઈએ, કયા મંત્રોનું ઉચ્ચારણ કરવું જોઈએ?
બહુ સરળ પણ બહુ સ્પષ્ટતાપૂર્વક એક મંત્ર બોલવો જોઈએ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ બે મંત્રોના જાપ કોઈ પણ વિદ્યાર્થીએ બાલ્યાવસ્થાથી થઈ વૃદ્ધાવસ્થા સુધી આ મંત્ર કરવો જોઈએ, કારણ કે વિદ્યાનો કદી પણ પૂર્ણાહુતિ થતી નથી. કોઈ પણ ઉંમરે દરેક વ્યક્તિ વિદ્યાર્થી જ હોય છે. આ મંત્રનું ઉચ્ચારણ હંમેશા નિત્ય કરવું જોઈએ.
બિલકુલથી આ નવરાત્રી દરમિયાન આપણે જપ તપ ને પાઠ તો કરતા જ હોય છે. દુર્ગા ચાલીસા કરવાથી કેટલા ફાયદા થાય છે આપણને?
દુર્ગા ચાલીસા, સપ્તસતી, દેવી કવચ, દેવી અર્ગલા, દેવી કિલક સ્તોત્ર તમે નિત્ય કરો. બહુ સરળ છે, બહુ જ સરળ છે. આ બધા પુરાણોક્ત મંત્રો છે, એટલે તમે ઘેય છે, તમે ગઈ શકો એવા છે. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલીની, આવા તમે ગઈ શકો એવા મંત્રો છે. તો તમે એનો દસ પંદર દિવસ પ્રેક્ટિસ કરો, કોઈની સામે બેસીને, કોઈ શીખવાડ શીખવાડનાર બ્રાહ્મણ હોય એની પાસે બેસીને તમે દસ પંદર દિવસ પ્રયત્ન કરો, તમને આવડી જશે. નિત્ય, ફક્ત નવરાત્રિ પૂરતા નહીં, હંમેશા પૂરતા તમે આ કરો, તમારામાં દિવ્ય શક્તિ જરૂર ઉત્પન્ન થશે અને તમારું કલ્યાણ થશે.
બિલકુલથી આ નવરાત્રી દરમિયાન નવદુર્ગાના નવ સ્વરૂપની તો પૂજા થાય છે, સાથે સાથે મહાવિદ્યાની પણ પૂજા કરવામાં આવે છે. તો એ વિશેષ પૂજા શું છે?
સાચી વાત.
મહાવિદ્યા એ દસ મહાવિદ્યાઓ છે. એ દસ મહાવિદ્યા એ કાલરાત્રિ માતાની મહાવિદ્યા પૂજન થાય જ્યારે, ત્યારે એ દસ દસે દસ મહાવિદ્યાઓ એની અંદર સમાયેલી છે, એમાં એમનું પૂજન થતું હોય છે. એ પૂજા બહુ વિશેષ હોય છે અને એ પૂજાનું વર્ણન પણ આ નવદુર્ગાનું વર્ણન છે એના જેટલી જ વિશેષ મહત્વ અને એને એના જેટલું જ વિશેષ વિસ્તૃત વર્ણન એ નવે નવ દુર્ગા દસે દસ મહાવિદ્યાનું છે. એ આ આ જગ્યાએ ઉપસ્થિત કરવું એ થોડુંક સમય અવધિના કારણે બહુ કઠિન છે, અધરવાઇઝ એ તો બહુ જ ખૂબ ખૂબ દિવ્ય છે, ખૂબ દિવ્ય છે.
બિલકુલથી દસ મહાવિદ્યાઓની તો આપણે વાત કરી છે. મા કુષ્માંડાનું જે આ સ્વરૂપ છે તેનું પ્રાગટ્ય કઈ રીતે થયું હતું?
કુષ્માંડા માતા છે એમનું બ્રહ્માજીની આજ્ઞાથી, બ્રહ્માજીના અનુસરણથી એમને એમના અંડમાંથી બ્રહ્મ વિશ્વની બ્રહ્માંડની રચના કરી હતી અને એ સૂર્યલોકના દેવી છે. સૂર્યલોકમાં એ દેવી રહેવાથી એમનું તેજ સૂર્યથી પણ વધુ છે. સૂર્ય પાસે પણ કુષ્માંડા માતાએ આપેલું તેજ છે એવું પુરાણોની અંદર કહેવામાં આવેલું છે. એટલા તેજસ્વી દેવી છે અને એટલા ઉદારમતવાદી દેવી છે. બહુ જ સૌમ્ય સ્વરૂપ છે એમનું. સુરા સંપન્ન, સુરાથી ભરાયેલો કુંભ અને રપલ રક્ત લિપ્તા ધરો, રક્તથી લિપ્ત એમની પાસે કુંભ છે. એવો કુંભ ધારણ કરેલા માતાજી અષ્ટભુજાવાળા, આઠ ભુજા છે એમની. આઠ ભુજાઓમાં દિવ્ય દિવ્ય આયુધ છે. આઠ ભુજાઓમાં એ બધા આયુધથી પણ એ શોભિત છે. છેવટે બધું સિદ્ધિ કરનારી એમની એક ભુજામાં જપમાળા પણ છે. એ જપમાળાથી બધી સિદ્ધિઓ ભગવાન બધાને અર્પણ કરવાની ભાવના પણ એ આપે છે. એમની હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ, ધનુષ, બાણ, આવા બધા આઠે આઠ આયુધો, આઠે આઠ હાથમાં અલગ અલગ આયુધ છે. એક હાથમાં કુંભ, એક હાથમાં જપમાળા, બાકી બધા હાથમાં એમની પાસે આયુધો છે. એક હાથમાં કમળ છે, એટલે કોમળ સ્વરૂપ પણ એમનું છે ત્યાં આગળ. આવા સરસ માતા માતાજી જે કુષ્માંડા, એમનું પ્રાદુર્ભાવ બ્રહ્માંડની ઉત્પત્તિ કરવા માટે થયેલું હતું અને એ આદ્ય શક્તિ છે. બધી શક્તિઓનો પ્રાદુર્ભાવ એના પછી થયેલો છે. એવા કુષ્માંડા માતા આપણાની પર બહુ જ પ્રસન્નતા વરસાવે છે. એમની પૂજા કરવાથી બહુ જ ખૂબ ખૂબ લાભ થાય છે.
તો આપણે વિદ્યાર્થીઓએ કયા મંત્રો કરવા જોઈએ એની વાત કરી, અને એવું કહેવાય છે કે મા કુષ્માંડાનું આ જે સ્વરૂપ છે તેને વિશેષ કઈ કઈ બાબતોને લઈને પૂજા કરવામાં આવે છે?
ખૂબ સરસ અને બહુ જ મોટો સવાલ છે. માં વગર માગે પીરસતી નથી એ જેવી વાત છે એવી આ વાત છે. માતાજી પાસે દરેક ઉંમરની વ્યક્તિ હંમેશા બાળક હોય છે. કોઈ પણ માતા હોય, એનો પુત્ર યુવાન, એના છોકરાના છોકરાના લગ્ન થઈ ગયા તો પણ એની માતા આગળ તો એ બાળક જ રહે છે. એમ દરેક ઉંમરની વ્યક્તિ પાસે એક અપેક્ષા અને એક આશા, જ્યાં સુધી જીવંત છે ત્યાં સુધી એ માતાના ખોળે જાય છે જ અને માતાની પાસે અપેક્ષા રાખે જ છે અને એ માતા હંમેશા પરિપૂર્ણ કરે છે. જેમ કે વ્યવસાયલક્ષી વ્યક્તિ હોય તો વ્યવસાયની અંદર પ્રગતિ થાય અને એમને સંતોષ થાય એ ત્યાં સુધી એ આગળ જતો જ જાય જતો જ જાય એવી એ અપેક્ષા રાખતા હોય છે. લગ્ન ઉત્સુક કન્યાઓ એમને સુંદર એમનો મનવાંછિત પતિ મળે એના માટે એ પ્રયત્ન કરતા હોય છે. લગ્ન ઉત્સુક પુરુષ તો એને મનવાંછિત એને મનોવૃત્તાનુસારિણી કન્યા મળે એના માટે એ માતાજીને કહે છે, માતાજી તમે મને આવી સુંદર કન્યા આપજો. એ પ્રમાણે વિદ્યાર્થી કહે છે કે માતાજી તમે મને વિદ્યા એવી આપજો કે મારે આખા વિશ્વની અંદર મારી વિદ્યાથી પ્રકાશ ચારે બાજુ ફેલાયેલો રહે અને મને કોઈ જ વસ્તુની ઉણપ ના રહે. આવું તમે બધા બધા ભગવાન પાસે માગે છે. તો સર્વાભૂતા યદા દેવી સ્વર્ગ મુક્તિ પ્રદાયની તમ સુતા તુસ્વેતે ભવંતુ પર મુક્તય. આવું બધા જ ભૂતોને બધા જ પ્રાણીઓને સ્વર્ગની મુક્તિ સ્વર્ગની પ્રાપ્તિ કરાવે એવી પ્રસાદ આપવાવાળી આ માતાજી છે. એ માતાજીની સરસ સરસ મંત્રોથી આપણે પૂજા કરવી જોઈએ. તો જે વ્યવસાયલક્ષી વ્યક્તિ છે તો એમણે એક જ સરસ રૂપાળા મંત્રથી કે માતાજી તમે મારા ઘેર શુભ લક્ષ્મી સ્વરૂપે પધારો, યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પણ કોઈ પણ આ મંત્ર બોલો તમે લક્ષ્ય પ્રાપ્તિ માતાનો, તો એની જોડે જોડે શ્રદ્ધાવાળો મંત્ર બોલવાનો જ. જો તમારી શ્રદ્ધા માતાજીમાં નથી તો માતાજી તો બહુ જ અંતર્યામી છે, તમને ઓળખી જાય છે. તો બોલવાનું યા દેવી સર્વભૂતેષુ શ્રદ્ધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તમે શ્રદ્ધાપૂર્વક માતાજી પાસે કંઈ પણ માગો તો માતાજી તમને આપે છે. એ જ પ્રમાણે લગ્ન ઉત્સુક વ્યક્તિએ અને જેમના લગ્ન થઈ ગયા છે એમને એમનું સૌભાગ્ય ખૂબ સારું રહે, એમનું આરોગ્ય ખૂબ સારું રહે, એમની સંપત્તિ વધતી જ રહે એટલા માટે પણ માતાજીની ભક્તિ કરવી જોઈએ. તો પત્ની મનોરમામ દેવી મહો મનોવૃત્તાનુસારણી તારિણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ, આવા સારા સારા મંત્રોથી માતાજીને રીઝવવા જોઈએ. માતાજીની રીઝવવા માટે તમે ખૂબ ખૂબ સરસ સરસ રીતે બધી પૂજા કરી શકો છો. માતાજીને તમે અર્પણ કરો. અર્પણ કરવાની ભાવના માતાજીને ઈદમ નમઃ, આ મારું નથી, આ તારું જ છે એનું તને આપું છું, એવી ભાવનાથી તમે માતાજીને અર્પણ કરો. તમે માતાજીને આપવાવાળા કોણ? માતાજીએ તમને આપ્યું છે એમાંથી તમે માતાજીને કંઈ પણ તમે ધરાવો છો, આપો છો. તો માતાજીને કહેવાનું, હે માતાજી તમારું છે અને હું તમને અર્પણ કરું છું, પણ એનાથી અનેક ગુણો તમે મને જન્મ જન્મ આપજો, એવી મારી નમ્ર પ્રાર્થના. એવી ભક્તિ સાથે તમે માતાજીને બધો ભાવ, તમારો આશા, અપેક્ષાઓ અર્પણ કરશો તો માતાજી જરૂર તમારા પર પ્રસન્ન થઈ અને તમને ખૂબ ખૂબ તમારા લક્ષ્ય સુધી પહોંચાડવામાં મદદરૂપ થશે. અને કેવી રીતે મદદરૂપ થશે એ તમને સપને પણ ખ્યાલ નહીં હોય. એવા સુંદર, ઉત્કૃષ્ટ અને બધાના પર પ્રસન્ન થવા વાળા માતાજી આ કુષ્માંડા દેવી છે, જેમણે બ્રહ્માંડનું સર્જન કરેલું છે.
તો લોકો આજના દિવસે ખાસ કરીને હોમ હવન કરાવતા હોય છે, તો આજના દિવસે જો કોઈની ઈચ્છા હોય કે અમારા ઘરમાં નવરાત્રિના આ નવ દિવસ ચાલી રહ્યા છે તો કયા હવનો કરાવવા જોઈએ?
સરસ. નવરાત્રી દરમિયાન તમે કોઈ પણ હવન કરાવો તો પહેલાં તો તમે શાંતિપાઠ કરાવો. તમારા પાસે સમયની અવધિ, અત્યારે બધા વ્યસ્ત લોકો બહુ જ છે, સમયની અવધિ ઓછી, તો તમે શાંતિપાઠ કરાવો, એમાં માતાજીની વિશેષ પૂજા કરાવો. ચંડીપાઠ કરાવો, માતાજીની વિશેષ પૂજા છે એ તમે સરસ કરાવો. નવચંડી કરાવો, નવચંડી યજ્ઞથી પણ માતાજી તમારા પર પ્રસન્ન થાય છે. આવા આવા સરસ સરસ દિવ્ય યજ્ઞો છે. જેવી તમારી શક્તિ એવી ભક્તિ તમારે કરવાની. આવું કરાવો તો જ આવું થાય એવું ભગવાન ક્યારે પણ કહેતા નથી, પણ યજ્ઞ કરાવો તો યજ્ઞથી તમને એનું ઉત્તમ ફળ મળે છે. યજ્ઞ એટલે વિજ્ઞાન જેવું છે. તમે જે વસ્તુ તમારા સારા ભાવથી માતાજીને કે ભગવાનને તમે અર્પણ કરો છો, એવા સુંદર ભાવથી અગ્નિના મુખે માતાજી સુધી પહોંચે છે અને બ્રાહ્મણના મુખે માતાજી પાસે પહોંચે છે. તો આ બે સ્વરૂપે માતાજીની ભક્તિ કરી શકાય. તો હવન કરો અને હવનની અંદર હવિષ્ય અન્ન જેટલું તમે નાખો એટલું માતાજી સુધી પહોંચે છે. એટલા માટે હવન નવરાત્રિ દરમિયાન શક્ય હોય તો નવે નવ દિવસ કરાવવા જોઈએ. નવે નવ દિવસ તમે સરસ મજાના એક એક પાઠ, ચંડી પાઠના એક એક પાઠ તમે અંદર હોમાવો તો તમારે નવચંડી એમનેમ થઈ જાય. દસમા દિવસે ખાલી એક બીજો હવન કરવાનો રહે. આવી રીતે તમે વિશેષ પૂજા માતાજીની નિત્ય કરી શકો છો.
બિલકુલ. લોકો વેપાર ધંધામાં આગળ વધવા માંગતા હોય છે અને વિદ્યાર્થીઓને વિદ્યાની એ હોય છે. જે સ્ત્રીઓ હોય છે એ સ્ત્રીઓ આજના દિવસે કયા પાઠ કરી શકે કે જેથી કરીને ઘરમાં, પરિવારમાં સુખ શાંતિ આવે?
સુંદર સવાલ છે. તમે દેવી કવચ અવશ્ય નિત્ય કરો. દેવી કવચથી તમે તમારી ચારે દિશાઓનું, તમારા તમામે તમામ અંગનું, શિખાથી લઈ અને પગના અંગૂઠા સુધીના બધા જ અંગોનું તમે માતાજી કયા કયા માતાજી રક્ષણ કરે છે એનું અંદર સુંદર વર્ણન આપેલું છે. તો એ માતાજીનું વર્ણન તમે કરો તો તમારું આખું સુરક્ષા કવચ એટલું સરસ થઈ જાય છે, તમારા પરિવારનું સુરક્ષા કવચ એટલું સરસ થઈ જાય છે કે તમને કોઈ આધિ વ્યાધિ ઉપાધિ આવતી જ નથી. અને હંમેશા આધિ વ્યાધિ ઉપાધિ ના હોય તો તમારું ચિત્ત કેવું રહે? સરસ પ્રસન્ન રહે. અને પ્રસન્ન ચિત્તથી તમે કોઈ પણ કામ કરો તેની અંદર સફળતા આપોઆપ આવે. તો એટલા માટે દેવી કવચ અવશ્ય નિત્ય કરવું જોઈએ.
બિલકુલથી એવું કહેવાય છે કે નવરાત્રિના પહેલા નોરતાથી લઈને નવમા નોરતા સુધી તમે કન્યા ભોજન કરાવી શકો છો.
સાચી વાત છે.
તો આજના દિવસે જે લોકો કન્યાઓને ઘરે બોલાવવા માંગતા હોય અને એમને ભોજન કરાવવા ઈચ્છતા હોય તો આજે તમને કયા શણગાર આપવા જોઈએ, વિશેષ આજે કઈ પૂજા કરવી જોઈએ?
સરસ. આ આ પૂજાની અંદર જે કન્યા પૂજન છે એ માતાજી સ્વરૂપે નાની બાળ કન્યાઓ હોય એમનું પૂજન કરવામાં આવે છે. એ પાંચ અથવા સાત એટલી કન્યાઓ તમે ઘરે બોલાવો. કન્યા માતાજી સ્વરૂપે તમારા ત્યાં આવ્યા છે એવું તમે વિચારો. એમને લાલ કલરનું સરસ સરસ વસ્ત્રો, લાલ કલરના એમને ફ્રોક, એમને જો મોટી કન્યા હોય તો એમને સાડી, નાની કન્યા જ હોય એટલે એમને ફ્રોક આપો, એમને લાલ પેન આપો, લાલ બંગડી આપો, એમને શૃંગારમાં જે જે એમને ગમે ને એવું બધું તમે આપો. શૃંગારની અંદર તમે જે એમને શૃંગાર, છડા, પાયલ, પાયલનું ખૂબ સરસ મહત્વ છે. માતાજી રૂમઝૂમ કરતા આવે છે તો પાયલ તમે આપો. સરસ મજાના એવા એવા અલંકારો સાથે સોળ અલંકારો તમે એવા પસંદ કરો કે જે કન્યાઓને ગમે, કારણ કે માતાજી કન્યા સ્વરૂપે તમારા ત્યાં પધારે છે એવી ભાવના કરી અને એમને આપો. કોઈ પણ વસ્તુ તમે એમને અર્પણ કરો તો અર્પણ કરવાની પણ એક રીત છે. કોઈ પણ કન્યા તમારા ત્યાં તમે માતાજી સ્વરૂપે આમંત્રિત કર્યા છે, એ તમારા ઘરે પધાર્યા છે, તો એમના પગના અંગૂઠાને તમે પહેલાં તિલક કરો, પછી એમના કપાળને તિલક કરો. તિલક કરવાની આ કન્યા પૂજનની આ બહુ જ અગત્યની સૂચના હોય છે. તમે પહેલાં એમના અંગૂઠાનું પૂજન કરો, જમણા પગના અંગૂઠાનું પૂજન કરો કે માતાજીનું હંમેશા ચરણ પાદુકાનું નમન કરાય. પહેલાં ચરણ પાદુકાનું નમન કર્યા પછી તમે ભાલે તિલક કરી શકો. ભાલ એટલે કપાળ, કપાળે તિલક કરી શકો. અને પછી એમને ભાવતા ભોજન, એમાં માલપુઆ ખાસ, બરોબર, અને બાકી બધું એમને જે ભાવતું હોય, ખીર, પૂરી, એમને જે ભાવતું હોય, પણ મધુર રસ, કોઈ પણ તામસી રસ આપવાનો નહીં. મધુર રસ બધા જ ભગવાનને તમે અર્પણ કરો અને એમનું પૂજન કરી અને એમને સોળ શણગાર એમને પસંદગીના ઉંમર પ્રમાણે આપવાના. તો એ જેટલી વાર પહેરે ને એટલી વાર એ તમને યાદ કરે છે કે મને આમના ત્યાંથી આ વસ્તુ આપેલી હતી. એ જેટલી વાર એવું યાદ કરે ને એટલી વાર તમારામાં એની ઉર્જા ડબલ થાય, તમારી ઉર્જા વધતી જાય. એટલે આપણે સ્વાર્થાત પરતરોનો ધર્મ, તમે સ્વાર્થ સિવાય કશું જ કરતા નથી. કોઈ પણ વ્યક્તિ હોય, હું હોઉં કે કોઈ પણ હોય, તો એવા સારા સ્વાર્થ સાથે કે અમારું કલ્યાણ થાય એવા એવા હેતુથી હું તમારું પૂજન કરું છું ને આ બધા શૃંગાર તમને આપું છું, એવું માતાજી સ્વરૂપે તમે બાળ કન્યાઓને તમે શૃંગાર આપો.
બિલકુલ, નવરાત્રીમાં ભજનથી લઈને ભોજન તમામનું એક મહત્વ હોય છે.
સાચી વાત.
તો સાંજે ભોજનમાં શું લેવું જોઈએ આજે?
આજે તો બહુ જ બહુ કુષ્માંડા માતાજીને માલપુઆ બહુ ભાવે છે, એટલે તમે જે પ્રસાદ ધરાવો એમાં જો નવરાત્રિ ઉપવાસ રહ્યા હો તો ન ખવાય, બાકી માલપુઆ ખાવાના અને સોજી પેલી દૂધ બનાવેલું ખાવાનું, કે જે દૂધની અંદર તમે જે ભાત નાખતા હો છો એ નહીં નાખવાના. એના સિવાય તમે ઉપવાસ કર્યો હોય તો તમે એ પ્રમાણે પ્રસાદ લો. બાકી મીઠું મીઠું એટલે કે ગળ્યું ગળી વસ્તુનો આહાર આ દિવસે લેવો જોઈએ. અને રાત્રે તમે અવશ્ય ગરબા ગાઓ, કારણ કે આ તો બ્રહ્માંડનું સર્જન કરનારી દેવી છે, બ્રહ્માંડનું ઉત્પન્ન કરનાર ઉત્પન્ન કરનારી દેવી, અને ગરબાની અંદર તો બ્રહ્માંડ સમાયેલું છે. માતાજીના જે નોરતામાં માથે ગરબા લો છો એ ગરબાની અંદર બ્રહ્માંડના દર્શન થાય છે એવી ભાવના સાથે તમે માતાજીને માથે ગરબા લઈ અને નોરતામાં ગાતા હો છો. તો એવા સરસ ભાવ સાથે તમે ત્યાં માતાજીના ગરબા પણ ગાઓ, એવી સુંદર રીતે માતાજીની ભક્તિ થાય છે.
બિલકુલ. હેમાંગભાઈ, માતાજીનું આ જે સ્વરૂપ છે એ ખૂબ જ સૌમ્ય સ્વરૂપ છે ને તેમાંથી અન્ય સ્વરૂપોની ઉત્પત્તિ થઈ છે.
બરોબર,
તો આજે માને વિશેષ કૃપા મેળવવી હોય તો કયા ઉપાયો કરી શકાય?
સરસ. માતાજીની વિશેષ કૃપા મેળવવા માટે માતાજી તો તેજના સ્વરૂપ છે. એમની એમનું તેજ બહુ જ જબરજસ્ત છે. સિંહ પર આરૂઢ છે અને એમનું તેજ એટલું સુંદર છે કે બધા જ લોકો અંજાઈ જાય. માતાજીને લાલ કલર સૌથી વધારે પ્રિય છે, તો આ દિવસે લાલ કલરના કપડાં પહેરવાનો આગ્રહ રાખવો જોઈએ. જેમ કોઈની સાથે નજર મળવાથી, કોઈની સામે જોવાથી એનો હાવભાવ આપણે જાણી શકીએ છીએ, એ ખુશ છે, નાખુશ છે, ક્રોધિત છે, આનંદિત છે, દુઃખમાં છે, એવું આપણે તરત જ જાણી લેતા હોઈએ છીએ. એ આપણી અંદર રહેલી શક્તિનો પ્રભાવ છે. તો એવો કલરનો પણ પોતાનો એક પ્રભાવ હોય છે. તમે લાલ કલરના વસ્ત્ર પહેરેલા હોય, ડાર્ક કલરના, લાલ ડાર્ક કલરના, તો એનો પ્રભાવ સામેના વ્યક્તિ પર પડે છે અને એ શુભ શુભ અસર થાય છે. એ શુભ અસર મેળવવા માટે લાલ કલરના વસ્ત્ર પહેરવા જોઈએ અને લાલ કલરના વસ્ત્રનું દાન પણ કરવું જોઈએ, લાલ કલરની વસ્તુનું પણ દાન કરવું જોઈએ. આવો એક સુંદર મોકો આ કુષ્માંડા માતાના પ્રાદુર્ભાવ ચોથા નોરતા વખતે અવશ્ય કરવો જોઈએ. ઇવન તમારા ઘરના ઉમરોટ પણ તમારે નિત્ય પૂજવા જોઈએ. કુમકુમથી તમે તમે ઉમરોટ પૂજી શકો છો, એના પર પણ લાલ ફૂલ તમે ધરાવો. પણ લાલ ફૂલનું મહત્ત્વ ચોથા નોરતામાં બહુ વિશેષ છે. માતાજીને તમે લાલ કલરની બંગડી અર્પણ કરો, કાચની, મેટલની નહીં, કાચની બંગડી અર્પણ કરો. આવો બધા સારા સારા ઉપાયો કરી માતાજીને રીઝવવાનો પ્રયત્ન કરવાનો. અને બહાર જતાં ખરેખર તમે લાલ કલર પહેરશો ને તો તમને એ દિવસે સાંજે તમે આવશો તો તમારી ઉર્જા જે સવારે હશે ને એના કરતાં વધુ સાંજે તમારી પાસે હશે. એ તમે પ્રેક્ટિકલી તમે એપ્લાય કરજો તો તમને એનો અનુભવ થઈ જશે.
માં કુષ્માંડાનું જે સ્વરૂપ છે તેનું ખૂબ જ સુંદર રીતે તમે વર્ણન કર્યું, દર્શક મિત્રોને માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો આજે માતાજીને પ્રસન્ન કરવા માટે કયા કયા ઉપાયો કરવા જોઈએ, મા કુષ્માંડાની પૂજા કઈ રીતે કરવી, આજના એપિસોડમાં આપે જાણ્યું. આવી જ રીતે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને આપો રજા. નમસ્કાર.